શપથ બાદ ભાજપ કાર્યાલયની મુલાકાતે પહોંચેલા મહિલા અને બાળ વિકાસ મંત્રી મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકે મનીષાબેન વકીલની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી. ભાજપ કાર્યાલયને પોતાનું બીજું ઘર ગણાવ્યું છે. અહીંયાથી ભગવાન ધન્વંતરીની પૂજા બાદ કામની શરૂઆત કરીશ. પાર્ટીએ બીજી વખત મને મંત્રી પદ આપ્યું છે. અગાઉની જે મહિલા અને બાળકો માટે સારા કામ કરીશું. આખા રાજ્યની મહિલા અને બાળકો માટે કામ કરવાની તક મળી હોવાની તેમણે વાત કરી. રાજ્યની મહિલાઓનો વિકાસ થાય તેમાં અમારો વિભાગ કાર્યરત રહેશે.
ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળનું નિર્માણ થયું છે ને એમાં વડોદરાના ધારાસભ્ય મનીષાબેન વકીલનો પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ગઈકાલે મંત્રી તરીકેના શપથ લઈને આજે વડોદરાથી એમણે શરૂઆત કરી છે. વડોદરા ભાજપ કાર્યાલય ધન્વંતરી પૂજનમાં જોડાઈ અને એમણે શરૂઆત કરી છે. બેન સાથે જ વાત કરું. બેન, શું કહો છો? વીટીવી તરફથી અભિનંદન અને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. આજે અહીંથી કાર્યાલય ભાજપ કાર્યાલયથી શરૂઆત કરી રહ્યા છો.
બિલકુલ, આજે વડોદરા ખાતે કાર્યાલય ખાતે આવવાનું થયું છે. કાર્યાલય અમારા માટે કાર્યકર્તા કરતી મંદિર છે અને એટલે અહીંયા આવવાનું થયું. સાથે આજે ધન્વંતરી ભગવાનની પૂજા પણ છે, એમાં પણ બેસવાનું થયું છે. બધા કાર્યકર્તાઓને મળીને ખૂબ આનંદ થયો છે અને બધાના સાથના સરકારથી જ આજે જે જગ્યા પર મને જવાબદારી મળી છે એ બધાના સાથથી જ મળેલી છે. આગળના દિવસોમાં પણ સારી રીતે કામ કરી શકીએ, વડોદરાને કેવી રીતે વધારે સુંદર અને વિકસિત બનાવી શકીએ એ હેતુથી બધા સાથે મળીને, સંગઠનના લોકો હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, બધા જ મળીને બધા આગેવાનો સાથેના સાથના સહકારથી આગળ વધીશું.
ખાસ કરીને વડોદરા અને હવે તો રાજ્યની પણ જવાબદારી મળી છે. કયા પ્રકારે મંત્રી તરીકે વિભાગમાં કામ કરશો, કેવી રીતે આગળ લઈ જશો?
આ અગાઉ પણ આ જ ખાતાનો ઇન્ડિપેન્ડન્ટ મિનિસ્ટર તરીકે મને જવાબદારી મળી હતી, ત્યારે પણ ખૂબ સારી રીતે આખા રાજ્યની બહેનો જ્યારે પચાસ ટકાની ઉપર હોય તો કેવી રીતે એમને વધારે સુરક્ષિત કરી શકાય, એમને કેવી રીતે યોજનાઓનો લાભ આપી શકાય, એ બધી જ દિશામાં આગળ વધીશું. અને આવનાર દિવસમાં બને તેટલા જિલ્લાઓ કવર કરીને બધી બહેનોને, ખાસ કરીને મારી ગામડાની બહેનોને, ખાસ જે પગભર છે એ બહેનો, જે નથી તેમને પગભર કઈ રીતે કરવાના, એ બધું જ નિર્ણયો લઈશું અને બહેનોને વધારે મજબૂતીથી આગળ વધે અને વિકાસ કરે એ દિશાએ આગળ વધીશું.
સ્વતંત્ર હવાલો છે એટલે એક પ્રકારે કહી શકાય કે પ્રમોશન થયું છે. કેટલો આનંદ છે આજે?
પહેલાં પણ સ્વતંત્ર હવાલો હતો અને આ વખતે સ્વતંત્ર હવાલો છે, એટલે બંને વખતે એ જ ડિપાર્ટમેન્ટ, એટલે કામ કરવાની સહેલાઈ પણ રહેશે અને ખૂબ સારું કામ કરી શકીશું.
મનીષાબેન વકીલ ખૂબ સારું કામ કરીશું એ સાથે જ આજે કામની શરૂઆત કરી છે ને ધન્વંતરી પૂજનથી આજે શરૂઆત કરી છે. શુભેચ્છાઓ પણ મળી રહી છે. બાળુભાઈ શુક્લ વિધાનસભાના દંડક છે અને એ પણ શુભેચ્છા આપી રહ્યા છે. વડોદરા માટે ખૂબ જ ખુશીનો આ સમય છે, કારણ કે વડોદરામાંથી મનીષાબેન વકીલને મંત્રી તરીકે પસંદગી થઈ છે. મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકે એમની પસંદગી કરવામાં આવી છે, ત્યારે શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે અને વડોદરા માટે આજે આનંદના સમાચાર છે. મનીષાબેન વકીલે જે મંત્રી તરીકેનો ચાર્જ લીધો અને આજથી કાર્યાલયથી એમને એમના દિવસની શરૂઆત કરી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.